રાજ્ય સહિત બનાસકાંઠા જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓને લઈને સ્થાનિક રાજકારણ ગરમાયું છે. બનાસકાંઠા જિલ્લામાં છસો ચૌદ ગ્રામ પંચાયતો માટે ચૂંટણી યોજાવાની છે, જેમાં એક હજાર એકસો બ્યાસી મતદાન મથકો પર દસ પોઈન્ટ ચુમ્માળીસ લાખ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. જિલ્લાના ચૌદ તાલુકાની કુલ છસો ચૌદ ગ્રામ પંચાયતો માટે બાવીસ જૂનના રોજ મતદાન યોજાશે. ચૂંટણી પ્રક્રિયા સુચારુ રીતે સંપન્ન કરવા માટે બે હજાર બસો ત્રેસઠ મતપેટીઓ ફાળવવામાં આવી છે. એકસો પંદર ચૂંટણી અધિકારી, એકસો પંદર મદદનીશ ચૂંટણી અધિકારી અને છ હજાર આઠસો અગિયાર પોલિંગ સ્ટાફ ચૂંટણી દરમિયાન ફરજ બજાવશે. થરાદ તાલુકામાં સૌથી વધુ છાસઠ ગ્રામ પંચાયતોમાં એકતાળીસ સરપંચોની ચૂંટણી યોજાશે.
જો સામાન્ય ચૂંટણીની વાત કરીએ તો ત્રણસો પંચ્યાસી ગ્રામ પંચાયતો માટે કુલ અઢારસો ને ચાલીસ જેટલા સરપંચના પદ માટેના ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે અને અડતાલીસો બાર જેટલા પંચાયતના સભ્યના ઉમેદવારી ફોર્મ ભરાયા છે. પેટા ચૂંટણીની વાત કરીએ તો બસો ઓગણત્રીસ ગ્રામ પંચાયતોમાંથી સત્તાવન જેટલા સરપંચ પદ માટેના ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યા છે અને એકસો એકાવન જેટલા પંચાયતના સભ્ય માટેના ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યા છે.